માંડવી અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીનો તેત્રીસમો સ્થાપના દિવસ દિવ્યાંગોના સેવા કાર્યથી ઉજવાયો. ભુજના પ્રજ્ઞાચક્ષુબેનને દસ હજારની સહાય આપી તેમને આત્મનિર્ભર બનાવવામાં આવ્યા. નાગલપુરના દિવ્યાંગભાઈને દાતાના સહયોગથી ટ્રાયસિકલ તેમજ બિદડાની દિવ્યાંગ છાત્રાને વ્હીલચેર ભેટ અપાઈ. સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશી, દાતા પરિવારના વૈદ્યરાજ માવજીભાઈ મેપાણી, અરવિંદભાઈ શાહ, પ્રતાપભાઈ ચોથાણી, અશ્વિનભાઈ ગજરા, કમલેશભાઈ પાઠક, ડોક્ટર આદિત્ય ચંદારાણા, દમયંતીબેન બારોટ, કાંતાબેન માવજી, રતનબેન પ્રેમજી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ શાહ અને આભાર વિધિ સુલતાનભાઈ મીરે કરી હતી.
આજે સંસ્થા જ્યારે તેત્રીસમા વર્ષમાં પ્રવેશ કરે છે ત્યારે આ સંસ્થાના પાયાના પથ્થર પાઠકભાઈ અને અન્ય શિક્ષકો સાથે મળીને જે સંસ્થાની પાયા વિધિ કરી અને કોઈ પણ સંસ્થાને મજબૂત બનાવી હોય તો એનો પાયો મજબૂત જોઈએ. તો આજની તારીખમાં હાજર છે એવા અરવિંદભાઈ, આદિત્યભાઈ, દમયંતીબેન, ડૉક્ટર રાણા સાહેબ, ચિમનભાઈ અને કૌશિક સાહેબ, વેલજીભાઈ, દિનેશભાઈ પોમલ, સરોજબેન, ગોપાલભાઈ, કિશોરભાઈ સોની, ચંદારાણા સાહેબ, કમલેશભાઈ પાઠક, હીરાલાલભાઈ, ચંદ્રકાંતભાઈ ચોથાણી, પ્રતાપભાઈ ચોથાણી, દમયંતીબેન અને નિલેશભાઈ, પ્રતાપભાઈ, કાનજીભાઈ, ભીમગરભાઈ, નુરમહમદભાઈ, અશ્વિનભાઈ અને કિશોરભાઈ વલ્લભજી, તે સિવાય અસંખ્ય લોકોએ વગર હોદે આ સંસ્થાને મજબૂત બનાવવા માટે જે કામ કર્યું છે એ ખરેખર અસ્મરણીય છે. અને અમે જ્યારે પ્રમુખ થયા ત્યારે બધું તૈયાર ભાણે બેઠા છીએ અને વડલો એ લોકો વાવ્યો એટલો મજબૂત છે કે ભવિષ્યની અંદર આ સંસ્થા ખૂબ જ પ્રગતિ કરશે, કરી રહી છે. અને એમાં પણ હમણાં જે ટ્રસ્ટી મંડળ છે એનો પૂરેપૂરો સાથ સહકાર તન, મન અને ધનથી મળી રહ્યો છે. એની સાથે અરવિંદભાઈ જોશી પણ અમને અવારનવાર આ સંસ્થા મારફતે અસંખ્ય સાધનો અપાવી રહ્યા છે. આપણા ઉપપ્રમુખ શ્રી અરવિંદભાઈ શાહ, પાઠકભાઈ, સુલતાનભાઈ, ગજરાભાઈ અને ખાસ દમયંતીબેન, ચંદ્રકાંતભાઈ અને ખાસ અમારા અર્જુનનો રથ જે ચલાવતા એટલે કૃષ્ણ ભગવાન એવા અમારા મંત્રી શ્રી દિનેશભાઈની ખૂબ જ માહિતી સભર છાપવામાં આવે છે. તેના લીધે દરેક સમાજના લોકોને ખ્યાલ આવે છે અને દાનનો પ્રવાહ ચાલુ રહે છે. આપણે તન, મન અને ધનથી સમાજની સેવા કરીએ એ જ અપેક્ષા. આજની તેત્રીસમાં વર્ષ શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
સંસ્થાને પ્રથમ તો ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ, શુભકામના, શુભેચ્છાઓ આજના શુભ પ્રસંગે.
મસ્કતથી અનેકે અનેક દાતાઓએ, જેઓ માંડવીના પણ નથી, કચ્છના પણ નથી, પણ માત્ર ને માત્ર જનસેવા, પ્રભુ સેવાને ધ્યાનમાં રાખીને અને રાણા સાહેબ સરોજબેનની આ બધા ટહેલ નાખીને અમે ત્યાં સતત ઘૂમ્યા છીએ અને ફર્યા છીએ અને વિનંતી કરી છે કે ભાઈ, આ સંસ્થા બહુ સારું કામ કરી રહી છે અને એના માટે તમારો સહયોગ, યોગદાન આપો. એ ટાઈમથી કરીને અત્યાર સુધી આ સંસ્થાને ખૂબ જ સારો એવો સહકાર મસ્કતથી મળતો રહ્યો છે, મળે છે, હજી પણ પ્રવાહ અનંત ચાલુ છે. અને આમાં ખાસ કરીને આ બધા જ ટ્રસ્ટીઓ અને જેમ શાંતિભાઈએ કહ્યું કે આ બધા પોતપોતાનો યથાશક્તિ યથાભક્તિ સમયનું, આજે સમયનું દાન કરવું બહુ મુશ્કેલ છે, પણ તે પણ આ બધા કાર્યકરો કરી રહ્યા છે. તેમના માટે જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. અને આ સંસ્થામાં વધારેમાં વધારે વિકલાંગ ભાઈ બહેનો જે કોઈ આજુબાજુના ગામડામાં રહેતા હોય અને આ સંસ્થામાં એ ગ્રેડની ફેસિલિટી જ્યારે મળે છે, ખાવાનું ફ્રી, રહેવાનું free, education free, medical free અને સેફ્ટી અને સિક્યુરિટી માટે આ સંસ્થાએ જે આયોજન કર્યું છે એ બધાના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને અત્યાર સુધી જેમણે જેમણે આ સંસ્થાને દાન આપ્યા છે તેઓ બધાને મારા સાધુવાદ, ધન્યવાદ.
આજે તેત્રીસમાં સ્થાપના દિવસે આ બધા પદાધિકારીઓને મળી અને દર્શન કરવાનો અનેરો લાવો મોકો મળ્યો. આ સંસ્થા સાથે મારા વડીલ ડૉક્ટર મધુભાઈ રાણા સાહેબ, સરોજબેન સાથે તે વખતે વર્ષોથી સંકળાયેલો છું અને ખાલી આ માંડવી પૂરતી સંસ્થા નથી, પણ સમગ્ર કચ્છમાં આજે આ આવી સંસ્થા જે ખરેખર બહુ દિવ્યાંગો માટે જે કામ કરી રહી છે, તો મારે સમિતિ વતી, મારા દાતાઓ વતી પણ આપને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ આપું છું. અને ખાસ દિનેશભાઈ જ્યારે જ્યારે કંઈ આ સંસ્થા માટે કહેતા હોય ત્યારે હું ખાલી વોટ્સઅપના માધ્યમથી અપીલ નાખું છું. અને હાલ આપણી ઠંડીના સિઝનમાં અમેરિકા વસતા દાતા પોતાનું નામ પણ નથી આપતા, શ્રી હરિ સબકા મંગલ હો, એમણે આ તરફથી આપણે એટલે આપણે બંબો સોલાર એ પણ આપણું ફિટ થઈ ગયું. અને નાના મોટા દાનો આપણા દાતાઓ થ્રુ મળે છે, તો ખરેખર હું દાતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા કાર્યોમાં જે જે સહકાર જેમનું મળે અને ભવિષ્યમાં પણ આપણે જ્યારે માંડવીમાં આત્મનિર્ભર બનતી બહેનો માટે આપણે કામ કરીએ છીએ ત્યારે પણ આ સંસ્થા અમારી સાથે રહી, કારણ કે ટાઇટલ સંસ્થાનું હોય છે, અમારી સમિતિ છે. અમને પણ જે આપે મોકો આપ્યો છે તે બદલ ખૂબ ખૂબ આપને ધન્યવાદ આપું છું. આજે પચાસ વર્ષ મસ્કતમાં જે ગુજરાતી સમાજે પૂરા કર્યા એમનું પણ આજે મોમેન્ટો તરીકે આખી ફાઇલ મારા ખાસ અજીજ ચંદ્રકાંતભાઈ ચોથાણી આપ્યું છે, તો મસ્કતવાસીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખાસ તો અરવિંદભાઈ ટોપરાણી પરિવાર અને બીજા બધા પરિવારોને ખૂબ ખૂબ ધન્યવાદ કે ત્યાં વતનથી દૂર રહી અને વતન પ્રેમ કચ્છ માટે આપ જે કરી રહ્યા છો તે ખરેખર ખૂબ ધન્યવાદને પાત્ર છે. ફરી ફરી આ સંસ્થા આગળ વધે, દિવ્યાંગો માટે બીજા કાર્યો માટે ખૂબ જ સારું કામ થાય. અને દમયંતી દમયંતીબેને જેમ કીધું ને કે આ સંસ્થા નિર્વિવાદ છે. બેન, હું સમર્પિત માણસો મળ્યા છે, સમર્પિત ભાવના છે. એ ક્યારે મળ્યું છે? જ્યારે પાયાના પથ્થર ડૉક્ટર મધુભાઈ રાણા સાહેબ જેવા મળ્યા છે. તો ખરેખર આ સંસ્થાને ફરી ફરી આજના જન્મદિવસે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
જ્યારે તેત્રીસમો એટલે કે લગભગ સમજી લો ને કે હવે જુવાન થઈ ગઈ એવી સંસ્થામાં જ્યારે આપણે હજી તો ઘણું કામ કરવાનું બાકી છે અને હજી કરશું પણ, સંસ્થાના નવા નવા ટ્રસ્ટીઓ આવે અને નવું નવું જ્યારે આ યંગ છોકરાઓ આગળ વધશે તેમ સંસ્થા બહુ ઊંચા લેવલ ઉપર જશે એની સંપૂર્ણ મને આશા છે. અને હું ચોક્કસ આ સંસ્થા માટે હજી પણ ઘણું કરવાનું બાકી છે, કારણ કે હમણાં જે એક અંધ અપંગ નામ કાઢવા માટેની જે વાત થઈ ત્યારે એક દાતાએ મને પહેલાં પચાસ એકાવન લાખની વાત કરી છે, પણ એણે એમ કહ્યું કે જો નામમાં વળી બદલી સદલી થાય તો હું હમણાં થોડો તમે જ્યારે જે વિકલાંગ નામ સાથેનું જ્યારે પણ આ પ્રયોજન જે આપણું પૂરું થઈ જાય તે પછી ચોક્કસ મને યાદ કરજો અને હું એકાવન લાખ રૂપિયા આપીશ એવી સંપૂર્ણ ખાતરી એમણે આપી છે. Thank you very much.
ત્રીસથી વધારે વર્ષ થઈ ગયા છે. જેમ સમાજમાં ટાઈમ જતો જાય એમ સંસ્થાનું કામનું કાર્યક્ષેત્ર પણ બદલતું જાય. એક જમાનો હતો જ્યારે બાળકોના ઓપરેશન કરવા જરૂરી હતા. હવે આપણે એ જમાના તરફ જઈ રહ્યા છીએ કે જ્યારે એમને સ્વનિર્ભર કરવા જરૂરી છે. તો આજે જ આ સંસ્થાએ સ્ત્રી સશક્તિકરણ અને કોઈ એક બહેન પોતે પગ પગભર થાય, સ્વનિર્ભર થાય એના માટે આપણે એમને ડોનેશન આપ્યું છે કે એ પોતાની જે દુકાન ચલાવે છે એ વધારે સારી રીતે ચલાવી શકે. તો અમારું કાર્યક્ષેત્ર બદલતું જાય છે. એક નિર્વિવાદ સંસ્થા છે, કોઈ વિવાદ વગરની સંસ્થા છે અને સામાન્ય વ્યક્તિઓથી શરૂ થયેલી સંસ્થા છે. અને એનો જમા પાસો એ છે કે અમારી પાસે દાનનો પુષ્કળ પ્રવાહ આવ્યા કરે છે. અને મને બહુ ગૌરવ સાથે આજે હું એ એ વાત પણ કહીશ કે અમે અમારા ટ્રસ્ટમાં કોઈ દિવસ ચા કે આઈસ્ક્રીમ ખાવાનું બિલ પણ નથી નાખતા. એ પણ અમે વારા પરથી કોઈ એક જણ ચૂકે, મોટા ભાગે તો અમારા પ્રમુખશ્રી જ ચૂકવતા હોય છે, પણ નહીં તો જે પણ હોય એ ચૂકવતા હોય છે. તો આ જ બધી વસ્તુઓ છે જે અમે અમારા ભૂતપૂર્વ પ્રમુખશ્રી પાસેથી શીખ્યા છે અને એના કારણે આ સંસ્થા વટવૃક્ષ બની ગઈ છે. અને આજે એમના સંસ્થાના જન્મદિવસ નિમિત્તે અમે બધા ઈચ્છીએ છીએ કે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે વધુને વધુ દિવ્યાંગોને પગભર બનાવી શકીએ એ માટેના અમારા પ્રયત્નો રહેશે. આભાર.
અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી આજે સંસ્થાનો ત્રેવીસમો તેત્રીસમો સ્થાપના દિન નિમિત્તે સર્વ ટ્રસ્ટીઓએ જે દિવ્યાંગો પ્રત્યેની સહાનુભૂતિ દર્શાવી છે એ બદલ સર્વે ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું. અને વિકલાંગો જેમ સ્વર પગભર થાય, આત્મનિર્ભર બને, વિકલાંગોને દયાની જરૂર નથી, એની સહાયની જરૂર, એની આત્મનિર્ભર બનાવવાની જરૂર છે. એનામાં શક્તિ ખૂબ છે, એનામાં ભક્તિ ખૂબ છે, એનામાં ટેલેન્ટ ખૂબ છે, પણ વિકલાંગ દિવ્યાંગ ખાલી પોતા એને સમાજનો સપોર્ટ મળે ને તો એ પોતાના પગ પગભર ઊભો રહી શકે છે અને પોતે પોતાનું જીવન અને સ્વર્ણિમ કરી શકે છે. એટલે આ દિવ્યાંગોની સંસ્થા એમને દિવ્યાંગ પોતે પોતાના પગભર ઊભો થાય એ એના માટે ખૂબ ખૂબ પ્રયત્ન કરી રહી છે. તે બદલ હું અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના સર્વે ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અને ગુજરાત સરકારનો પરિપત્ર છે કે અંધ અને અપંગ શબ્દ હવે કાઢી નાખવાનો છે અને હવે શબ્દ અંધ અપંગને બદલે દિવ્યાંગ થશે અને દિવ્યાંગની મંજૂરી મળશે પછી અંધ અપંગ શબ્દ સંસ્થામાંથી નીકળી જશે અને દિવ્યાંગ થશે. અરવિંદભાઈ જે જાહેરાત કરી છે, અરવિંદભાઈ આગામી છ મહિનામાં નામ દિવ્યાંગ થઈ જ જશે અને સંસ્થાના ટ્રસ્ટીઓ ખૂબ મહેનત કરી રહ્યા છે. સહિયારા પ્રયાસો માત્ર હું દિનેશ શાહ નહીં, સમગ્ર ટ્રસ્ટીના સહિયારા પ્રયાસોથી આ સંસ્થા ખૂબ જ આગળ વધી રહી છે. આ સંસ્થા માત્ર પાંચસો રૂપિયાની શરૂ થયેલી સંસ્થા આજે સાહેબ બત્રીસ વર્ષમાં પાંચ કરોડ રૂપિયા વાપરી નાખ્યા છે. નાની સની વાત નથી અને દાતાઓનો ખૂબ સહકાર મળે છે. અને આજે આ જે કાર્યક્રમમાં અરવિંદભાઈ જોશી ખાસ હાજર રહ્યા છે, એમણે ખૂબ ખૂબ અભિનંદન છે. અને ચંદ્રકાંતભાઈ તો નામ રોશન કર્યું સાહેબ, માંડવીના છે તો નહીં, અંધભંગના ઉપપ્રમુખ છે અને મસ્કતમાં નામ જે ગુજતું કર્યું છે ને એ માંડવીને પ્રતાપભાઈ ચંદ્રકાંતભાઈને જેટલા અભિનંદન આપીએ ઓછાથી. આપ સર્વેનો આજે મિતેશભાઈ ઉદાસી અત્યારે કવરેજ માટે આવ્યા છે, એટલે અમે મિતેશભાઈ ઉદાસીના પણ આભારી છીએ. અતો જય હિન્દ, જય ભારત.